નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. આગામી બે દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગની આગાહી જાણવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યમાં અત્ર તત્ર સર્વત્ર વરસાદી માહોલ જામ્યો છે. આ તરફ હવે આગામી અઠ્યાવીસ જૂન સુધી અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી બે દિવસની ભારે વરસાદની આગાહી વિશે વાત કરીએ તો ગુજરાતના અનેક જિલ્લાઓ આગામી બે દિવસ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, જેમાં અઠ્યાવીસ જૂન સુધી વિવિધ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરેલી છે. આ તરફ રથયાત્રાના દિવસે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાયેલી છે. મિત્રો, અમદાવાદમાં રથયાત્રાને લઈને તૈયારીઓ પૂર્ણ થઈ ચૂકી છે. જોકે રથયાત્રાના દિવસે અમદાવાદ સહિત અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે છે. મિત્રો, રેડ એલર્ટની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા વડોદરા, ભરૂચ, સુરત, નવસારીમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે જ વલસાડ, દમણ, દાહોદ, મહીસાગરમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરેલી છે. જ્યારે ઓરેન્જ એલર્ટની વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા અને આણંદમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. જ્યારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને અમદાવાદમાં ભારે વરસાદની આગાહી છે. મિત્રો, ભારેથી અતિભારે વરસાદની આગાહીની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ અમરેલી અને ભાવનગરમાં, સાથે જ રાજકોટ, જુનાગઢ અને દીવમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.